KadodaraPolice મથકે ઇકો-ફ્રેન્ડલી ગણેશ વિસર્જન, ભક્તિ, ફરજ અને પર્યાવરણ રક્ષણનું અનોખું ઉદાહરણ. પલસાણા તાલુકાના કડોદરા પોલીસ મથકે ગણેશોત્સવ પ્રસંગે ગણેશ સ્થાપના કરવામાં આવી હતી. પોલીસ કર્મચારીઓએ પૂજા અર્ચના કરી ભક્તિમય વાતાવરણ ઊભું કર્યું અને તાલુકામાં શાંતિ જાળવી રાખી. આ ગણપતિની વિશેષતા એ હતી કે સામાન્ય રીતે ગણેશ વિસર્જન આનંદ ચતુર્થી 10મા દિવસે કરવામાં આવે છે, પરંતુ પોલીસની ફરજને કારણે યાત્રાઓ અને શાંતિ જાળવવા માટે તેમણે પાંચમા દિવસે વિસર્જન કર્યું. શનિવારે શ્રી સત્યનારાયણ ભગવાનની કથા યોજાઈ, જ્યારે આજે રવિવારે સાંજે 6 વાગે પોલીસ મથકમાં ઇકો ફ્રેન્ડલી વિસર્જન કરવામાં આવ્યું હતું. યાત્રા કાઢ્યા વગર મોટા તબેલામાં શુદ્ધ પાણીમાં મૂર્તિ વિસર્જન કરાઈ, જેમાં ભક્તિમય સંગીત અને ગણપતિ બપ્પા મોર્યાના નારા સાથે મહત્વના ગુંજ્યા હતા. મહત્વનું ઉદાહરણ, આ પગલું ધર્મ, ફરજ અને પર્યાવરણ રક્ષણ વચ્ચે સમતુલા દર્શાવે છે. પોલીસ સમાજ માટે ભક્તિ અને કર્તવ્યનિષ્ઠનું તમામ ઉદાહરણ પૂરું પાડ્યું, જે દર્શાવે છે કે પોલીસ કર્મચારીઓ પણ સમાજના હિસ્સા તરીકે વ્યક્તિગત ભાવનાઓ અને અધિકારો ભોગવી શકે છે.